જય લિબરેલ બધાને. આજે આપણી સંસ્થા ઉપર વિમલભાઈ ઉઘરેજા અને એમનો પૂરો પરિવાર પધાર્યું છે, તો આપણે સૌ પહેલા એમને તાળીઓથી વધાવી લઈએ. આજે વિમલભાઈના સુપુત્ર વિવાનનો જન્મદિવસ છે, તો આ જન્મદિવસ નિમિત્તે આજે વિમલભાઈ ઉઘરેજા અને એમના પૂરા પરિવાર તરફથી સંસ્થામાં રહેતા તમામ અંધભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવે છે. આજે 12 વર્ષ પૂરા કરી અને 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે અને હૈદરાબાદ, આટલી એની ઉંમર ઘણી નાની કહેવાય, 12 જ વર્ષ છે હજી, તો હૈદરાબાદ પોતે પોતાનું એજ્યુકેશન મેળવે છે અને ક્રિકેટનો એને બહુ શોખ છે. તો ક્રિકેટની દુનિયામાં પોતાનું જે કરિયર છે એ પોતે બનાવવા માંગે છે. તો આપણે એને શુભકામના પાઠવીએ કે પરમ કૃપાળુ પરમાત્મા એને એની જે કંઈ મનની મનોકામનાઓ હોય એ પૂરી કરે, એને તંદુરસ્તી પાઠવે, એને લાંબુ આયુષ્ય આપે અને એના એક એક સ્વપ્નને ઈશ્વર જલ્દી ને જલ્દી પૂરા કરે. ખૂબ ભણી ગણી અને પોતાના ફિલ્ડમાં આગળ વધે અને એનું નામ, એના પૂરા પોતાના પરિવારનું નામ, આપણા મોરબી શહેરનું નામ અને આપણા દેશનું નામ રોશન કરે એવી આપણે સૌ એને આજના આ દિવસે શુભકામના પાઠવીએ. બીજું મારે ખાસ જણાવવાનું થાય કે આજે ઉઘરેજા પરિવાર સંસ્થાની અંદર અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યું છે. એ ધારે તો આજે એ પોતાના એના 5-25 દોસ્તારોને લઈ અને હોટલની અંદર પણ આ જન્મદિવસને ઉજવી શકે, પણ એમને એવું ન કરતા સમાજની અંદર એક અલગ પ્રકારનું ઉદાહરણ બેસાડ્યું છે. અને આજે વિવાનનો જન્મદિવસ સંસ્થા પરિવારમાં આવી અંધ ભાઈ બહેનોની વચ્ચે ઉજવો છે તે બિરદાવવા લાયક વાત છે. હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું પૂરેપૂરા ઉઘરેજા પરિવારને, મિલનભાઈને સાથે, અરે સોરી, વિમલભાઈને સાથે સાથે. મારે હમણાં બધી વાતચીત થઈ કે આપણા અંધભાઈઓ શું શું કામ કરી શકે છે, કઈ કઈ કંપનીઓમાં કામ કરે છે. તો એમની પણ એક પોલિમરની કંપની છે, સરસ મજાના સીટ કવર પોતે પણ બનાવે છે અને આપણા ભાઈઓ એ બધી કંપનીમાં કામ કરે છે. તો આવનાર સમયમાં એમના તરફથી આપણા અંધભાઈઓને રોજગારી પણ પ્રદાન થશે એ વાત પણ થઈ. તો વિવાનના જન્મદિવસ નિમિત્તે એક સારા એવા સંકેત આજે આપણને મળ્યા છે અને આ ઉઘરેજા પરિવાર આપણી સંસ્થા સાથે જોડાણું છે, એનો આપણને ખૂબ ખૂબ આનંદ છે દોસ્તો. તો તમને બધાને ખાસ જણાવવાનું મારે કે આપણે સંસ્થાની અંદર એક નવો પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. તમે બધા જાણો છો કે આપણો રોજગારીનો મેઇન હેતુ છે, અંધ વ્યક્તિને આપણે રોજગાર અપાવી છીએ. એના માધ્યમથી અત્યારે સંસ્થાની અંદર જ આપણે બે મશીનો મૂક્યા છે, જેના માધ્યમથી પેપર ડીશ અને પેપર દુના અત્યારે આપણે બે પ્રોડક્ટ બનાવીએ છીએ. પેપર ડીશમાં અલગ અલગ પ્રોડક્ટો આપણે બનાવીએ છીએ, જેના માધ્યમથી અંધ વ્યક્તિને રોજગારી મળે. અમારે હજી એક મશીન બીજું વસાવવું છે. જે વિડીયો જોઈ રહ્યા છે દાતાઓ, એને મારી વિનંતી છે કે બધા થોડો થોડો સહકાર આપો તો હજી એક મશીન સંસ્થામાં જો વસી જાય તો ઘણા બધા બીજા અંધ ભાઈઓને પણ એના માધ્યમથી ફાયદો થાય. તો વિડીયો જોનારને તમામને રિક્વેસ્ટ કે વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો. અમારી ચેનલ Ppsk Morbi Vlogને સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરજો અને સંસ્થાની વાતને ઘર ઘર સુધી, જન જન સુધી પહોંચાડવામાં અમારી સહાયતા કરજો. આજનું જે આપણે મેનુ રાખ્યું છે વિવાનના જન્મદિવસ નિમિત્તે, એ મેનાની અંદર મોહનથાળ છે, સમોસા છે, બટેટાનું શાક, રોટલી, દાળ ભાત, ફ્રાઇમ્સ અને છાશ. તો ફરી ફરી આપણે ઉઘરેજા પરિવારને ખૂબ ખૂબ વિવાનના જન્મદિવસની શુભકામના પાઠવીએ છીએ અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો. આવજો, બાય બાય, નમસ્કાર.